ગુડ મોર્નિંગ, જય મા મંગલ. કેમ છો બધા? મજામાં થશો? તો આજે તો અમે 5 વાગ્યાના જાગ્યા છે, કેમ કે મામાના ઘરે જવાનું છે અમારે અને બસમાં જવાનું છે. તો આગળ બસ આવી જશે. 7 વાગી ગયા છે ને તો અમે હવે નીકળવી. ને આ માથું ઓળવું છે જોઈ. આને ના આવવાની ન લઈ જાઓ, તને લઈ જાઓ ને તો આ ઘેર રહી છે, લઈ જ ન જાન. તમે હવે નીકળવી, બ્લોકમાં બના રહેજો. ચલો બાય બાય. તો મામા લેવા આવી ગયા છે. પકડો મમ્મી, તું બેસ જા. તો અમે અમારા મામાના ઘરે પહોંચી ગયા છે. ગયા છે ને હું અહીંયા ઘરમાં સૂતી હતી અને મારા મમ્મી ને મામી ને બહાર બેઠા છે. હા, જો. બીજા બધા ગયા છે કથામાં. તમે શું બનાવો છો?
શાક.
શેનું?
કોબી ફુલેવર. શું છે?
કોબી ફુલેવર કે કોબી બટેટા?
કોબી બટેટા.
તો કોબી ફુલેવર કેમ?
કોબી બટેટા.
આયા રોટલા બનાવે છે મામી. મહેમાન આવી ગયા છે જો. તું એકલી જઈ આવજે ને.
હવે ક્યાં
ગયા છે.
ખાટલી પડી.
મમ્મી જો તો. લ્યો, શાક બનાવે છે, કેવું થાય કોને ખબર. આવડે ને પાછું? હજી તો શાક શીખે છે તો.
તને આવડે?
મને તો આવડે જ છે ને.
તમે અમારી તમે.
દાદા બંધ બનાવું.
કેવો ઘા વાગે?
નથી ખાવા વાગે બહુ. તો સારી બારી શાક બનાવ અમે. ગાંઠિયાનું શાક હે? હા, એટલે ગાંઠિયાનું શાક બનાવ્યું. બહુ ધુવાડો થાય. ના ના, મારે ટાટિયાને રાખવાનો છે. શું છે?
દગા ઓલો મોટો તાળો તે હવે મૂક્યો તો લેતા થાય રોટલા મૂક્યો.
આ છે ખોરાય છે.
આ ઘા.
બીજા પણ મહેમાન આવી ગયા છે જો.
ત્રણ ચાર જણા મસાલો લેવા ગયા હતા. એટલો મસાલો ખાઈને આવ્યો.
હજી તો મામી આવવાનો.
મારી તો આવ્યા નહીં.
ત્રણ જણા મસાલો લેવા ગયા.
ના કાઢી.
તપેલું બળે છે.
મીઠો લીમડો.
રીધુડી એમ કે છે તપેલું બળે છે. મામી લ્યો, તપેલું બળી જાય નકર. રસોયા બાકી એમ છે.
બિરયાની.
હા, ઈ બિરયાની ભાત. ઢીંગુ બહાર નાખ લે બેન, પેલી ગયા છે. બહાર નાખ લે ઘડીક, બહાર નાખ. કા કાંઈ કાંઈ બનાવવા માંડ્યા, કાંઈ કાંઈ બનવું છે બધું. હજી તપેલામાં જોહે ને તપેલામાં જોહે ને ઘડીક આમ જોહે ને.
મશીન છે કઈ?
હા, તેથી જાવું.
એટલા બધા ભાત ખાઈ જાય કા? ખાઈશ ને તું?
તું ન ખાજે, હું ખાઈ જાઉં.
તું ખાઈ જાય બા, મને ખાવા.
અડે.
રેવા દે ને બાપા.
હા દે.
બધા અહીંયા ફોનમાં જોવે છે. આ બેન અહીંયા વળ ખાય છે, બારી કાંઈક જોવે છે. શું જોવે છે? તે છે. હા, માસી જ બે બેન એમ લાગ્યો. જમવા બેસી ગયા છે.
ટાઈમ આહુડી.
હું પણ જમી લઉં. વાટ્યો ન.
મામન ઘરે ગલાસે નથી કોઈ.
હાલ હાલ વચ્ચેલી લે પી લે, બેન કે દો લે. પી લે લે હવે. કોલ બાવણું બાવણું કોલ. બધા બેઠા છે ત્યાં, અમે જાવી. શું છે ફરવા.
ક્યાં જવું?
કાળી મહેશ આવે. કોઈ નહીં. હાલ ને પછી હાલતી ને મારે હામું હોય.
તાર રિક્ષા બેહવાનું નથી થયેલું, તમારા છોકરાને બેહવાનું.
આ રીંગણા જો.
હાલો, દૂધી લઈ લ્યો, દૂધી.
અમાર પાસે ઈ જ છે.
આ તમારા જોતા જ છે, અમારે ખાવાના ઘરે.
કે અમારે હું કઈ નાખી દેવાની છે લેવાની?
અમારે તમારે બોકડા. હાલો, લોકી લઈ લ્યો. હાલો બધા અમારી દુકાનમાં, બકાલાની દુકાનમાં હાલો બધાય.
બોલજે. બોલ. લેતા. નહીં, એક વાર બોલ લે.
હં.
હરખાઈ બોલ એમ નહીં. મુંગી હોય એવું લાગે. આ વેસવા વાળા જ
હાલો, પ્યાજ લઈ લો. પ્યાજ નથી, આલુ છે. પ્યાજ ખૂટી ગયા છે, આલુ છે એકલું. હાલો, આલુ લઈ લો, આલુ. બહાર લેવા, બહાર જવી, અંદર જવું.
હવે શુદ્ધ ગુજરાતી બસ.
હાલો, બટાકા લઈ લો, બટાકા. બસ હવે.
બંધ કરા. કેમ હવે ન વેસું બકાલ? રેવાય ગયું બકાલ.
રૂમાલ જ પરસેવો વળી ગયો.
માજે બકાલું વેસે છે. બકાલું વેચવા મને.
જમાઈ આવ્યા હતા ને અલગ વાળા, એમ મને.
એક આમ છે ને એક આમ છે. કેમ મારે આમ જોવું હોય તો કેમ જોવાનું?
આમ દે.
ગાડી આવી ગઈ છે પણ.
ચાલો, હાકો. તું આગળ બેઠી ને. હારા ફોટો પાડી જા મારો, હારા ફોટો.
પાછળ કેટલી જગ્યા બેઠી પડી ના બેસને.
એ બે મિનિટ.
તો મોઢો બ્રેકમાં જવું પડે.
હાલે આવે.
એમ રાખજે.
વાહ.
પછી ચક નાખી દો કેતી નહીં.
કઈ નહીં ખાઈ કે રે બતાવી દઉં આપણે.
નહીં તો
આ તો આ કોટો કોટો નહીં.
જાઓ દો.
જાન દે, જાન દે, જાન દે. વેવા ભાઈ, બકાલ કર બધું રહેશે કા ભાઈ?
એટલે એ આ ઘેરો ને. બધા રસોઈ બનાવવા માંડ્યા છે. આ એવું છે.
હા, હું તરત જ દેખાતી હોય જ્યારે હોય ત્યારે.
અમે કામ કરે છે. માસી આવ્યું છે, કામ કરે છે.
તો તને ભાઈ એવું ન.
લાય આયા.
હા.
લઈ લે.
હા, નહીં.
બધા રીંગણા હળી ગયેલા છે બેન.
હવે ખાવું હોય
હા, બધા બકાલું મળે છે.
સદિયાની પાકિસ્તાનની બુટી લાવી છું. સદિયાની પાકિસ્તાનની બુટી લાવી છે કેવું.
નકરું કામ જ કરવાનું કરી દીધી.
હા, કામડી માં છે બે આપણે.
હા, હવે હાલો વાળવા ભાઈ.
આ આ કોનો ફોન પડ્યો હાસુ?
હજી જો આ કામ પડ્યું, હજી અમે કામ કરીને આવ્યા તો આ કામ કરવાનું મારે. બધા નકરું કામ જ કરવાનું, કામ જ કરવાનું.
પણ મને હોલા મારે, મને હોલા મારે. પોરો ખાઈ લઈ તો હું કરાય બેસી એસી બે શરૂ કરો એસી 90.
એસી 90 ના આય હો. તો બધા ઓણા થઈ ગયા છે, અમારા સાપીઓ બે ગયા.
બધા ખાવા, આમ બધા ખાવા બેઠા.
આપણે શાક અને ચા.
આમ બધા ખાવા બેઠા છે. બહુ સરસ.
તો ગાય, હું મારા મામાના ઘરે અગાશી ઉપર ચડી છું. અમારા મામાના ઘરે આવડી અગાશી છે ને
સંડાસ બાથરૂમ.
સંડાસ બાથરૂમ ના અગાશી જ છે. ના ના, અગાશી જ છે.
સંડાસ બાથરૂમ નીચે.
હા, એ સંડાસ બાથરૂમ કયો જે કયો ઈ. અગાશી છે ને પણ તો પછી હા જો હરખ ફદોડા બેન, જો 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 હાઈવે દેખાય છે. જો મેડમ શું કરે? જો જો નખરા કરે. બહુ આવડે હો. કોનું ત્રણ જોડવાનું? હા, એ ત્રણ જોડવા રહેશે. ભંડારિયાના નજારો એમ આવે છે.
હાલે કઈ હાથ રખ દે તું દિલ પે જરા, બધા આવડે છે મને તો ભમરો.
લ્યો, ગીત ગાતા ના આવડતું. લે, હરખાઈને ગાવું હોય તો.
હાથ રખ દે તું દિલ પે જરા, એટલું તો આવડે છે મને આગળ.
મેં કેમ ઉતરવું હવે? ઉતર ને, ઉતર ને તું. નો મારે. હાલ.
મામા જોવે છે એમને. એ ઉઈ ગઈ. કેમ સુઈ ગયા? તૈયાર થઈ ઊંઘ આવવા મણી.
હજી
નાવા ગઈ કાર કલાક કરી.
હજી તો 7 વાગ્યા તા ઊંઘ આવવા મણી. મેડમ ને જો જો. તારે અમે આવું છે જાવ તો પૂરી બનાવે ત્યાં જાવશું. હાલો, આવું હોય તો હે ગાડી લેસ.
હેલો દોસ્તો, હમ હી હે.
ઓ ધોડ ઉડી એમ તો કેટલી ધોડ ઉડી બાપા, આંખમાં આવે છે.
ધૂળ ઉડી છે, ભાગો.
હા હા, સડાળો બહુ ધૂળ ઉડી કાકા ના ગયા છે ને ત્યાં જાય છે હું.
ચાલો જમવા, બ્લોગમાં બન્યા રહેજો. ચાલો.
હા, હવે અમે જમી આવી, બધાને ભૂખ લાગી છે.
બધા આપણે આપણને લાગી જ છે.
આજ પણ મેં ક્યાં ના પાડી? ફૂલ લાગી લાગે છે એટલે ઓછું જમજે.
તો અમે જમી લીધું છે ને અત્યારે આખ્યાન ચાલુ થઈ ગયું. સદુબેન તો હુઈ ગયા. મારે હુઈ જવું છે, જોવું ના ઘડી જશ પછી હુઈ જશ. હા.
આ ગાડી છે. આ શું કહેવાય? આ ગાડી શું કહેવાય? વાયુ ગાડી વાય.